GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
અપકમિંગ ગુજરાતી ફિલ્મ ગેટ સેટ ગોનું ભવ્ય શુભમૂર્હત યોજાયું. સાયકલિંગ સ્ટન્ટ્સ સાથે આ મુહૂર્તનું પ્રસંગ ચાર ચાંદ લાગ્યો. ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પ્રથમવાર કોઈ ફિલ્મનું આટલું ભવ્ય પ્રકારનું મુહૂર્ત થયું. ગુજરાતી સિનેમાઓને સાહસ, રોમાંચ અને નવી દિશા આપતી ફિલ્મ ગેટ સેટ ગો થોડા સમયમાં રિલીઝ થશે. વાલ્મિકી પિક્ચર્સ અને જલિયાન હાઉસ સાથે મળીને એક અનોખી ગુજરાતી ફિલ્મ રજૂ કરવા જઈ રહ્યું છે, જેમાં સાયકલ રેસિંગને આધારે બનેલી કથા છે, જે એક્શન અને ભાવનાથી ભરપૂર છે. ફિલ્મનું ભવ્ય અને સૌ પ્રથમ પ્રકારનું શુભમૂર્હત તાજેતરમાં અમદાવાદમાં યોજાયું હતું, જેમાં દીપક તિજોરી, ભૌમિક સંપત, જીનલ બેલાણી, રૌનક કામદાર અને અન્ય કલાકારો.
છું ગુજરાતી ફિલ્મ કરી રહ્યો છું અને અ, આટલા વર્ષો પછી અમદાવાદ પણ આવ્યો તો ઘણા ચેન્જીસ જોયા સિટીમાં પણ, અને ફિલ્મો તો ડેફિનેટલી એટલી પ્રોગ્રેસિવ બની ગઈ છે. તો મારી ઈચ્છા હતી કે હું આજે નહીં તો કાલે કોઈ ગુજરાતી ફિલ્મ સારી આવશે તો હું ડેફિનેટલી કરીશ. અને ઇન બિટવીન મને ઘણી સ્ક્રિપ્ટ્સો આવી, પણ આ જે ગેટ સેટ ગો મારી પાસે જીનલ અને ભૌમિક લઈ આવ્યા તો એમાં ઘણી વેલ્યુઝ હતી. એક તો નોસ્ટાલ્જિક વેલ્યુ બહુ સારી હતી. એકવાર ફરી સાયકલ્સ અને સાયકલ્સનો બહુ મોટો અગત્યનો રોલ અમારા બધા વધારે, અમારા કરતાં વધારે, તો એ ફિલિંગ જે જો જીતા વહી સિકંદરમાં હતી એની નોસ્ટાલ્જિક વેલ્યુ પાછી રીઇન્વેન્ટ કરવા માટે હું આ લોકો સાથે જોડાયો. અને રોલ અને ફિલ્મ અને એની સ્ટોરી અને કોન્સેપ્ટ અને પ્લસ એનું જે પ્રેઝન્ટેશન છે, જેમાં આપને એક્શન પણ બહુ ગજબનું જોવા મળશે. અમુક ચેસીસ છે, અમુક સાયકલના સ્ટન્ટ્સ છે અને અમુક એવા વન્ડરફુલ મોમેન્ટ્સ છે ફિલ્મની અંદર. તો મને લાગ્યું કે આ એક નવી જ ગુજરાતી સ્ટોરી છે જે લોકોની સામે આવી રહી છે અને આઈ એમ ડેફિનેટલી ઓનર્ડ કે હું આ પ્રોજેક્ટની અંદર હિસ્સો છું. આ મેસેજ તો સોશિયલ મેસેજ જ હોય. આપણે ગુજરાતીઓ તો ડેફિનેટલી દરેક ફિલ્મમાં કોઈનો કોઈ મેસેજ હોય, તો ફેમિલી ફિલ્મ છે તો બધા બધા ફેમિલીવાળા જજો જોવા માટે.
કે જે દરેક વ્યક્તિ બોલી શકે કે ગેટ સેટ ગો, દરેકને ખબર હોય શું છે, એ ગુજરાતી હોય કે ના હોય, દરેકને ગેટ સેટ ગોનો અર્થ ખબર હોય. પ્લસ આપણી પિક્ચરમાં સ્પીડ બહુ છે, તો એ સ્પીડને ડેડિકેટ કરી શકે એવું એક આ નામ લાગ્યું કે ગેટ સેટ ગો ચાલી શકે છે. વાર્તામાં અમે એક મેસેજ બી આપવાનો પ્રયત્ન કર્યો છે. અમે જે લોકોને પૈસા બચાવવા માટે બ્લેક મની ભેગું કરવાની જે આદત પડી છે ટેક્સ ચોરી કરીને, એના અગેન્સ્ટમાં એક પિક્ચર બનાવી છે. એવો મેસેજ આપ્યો છે કે ખોટા પૈસા જમા ના કરો, પૈસા કમાઓ પણ કોઈનું છીનવીને ના કમાઓ. અને એના અગેન્સ્ટમાં આપણી આ જે ગેંગ છે ગેટ સેટ ગોની, એ ઊભી છે. એ લોકો બ્લેક મની ચોરે છે અને અમીરોથી ચોરીને ગરીબોને આપે છે.
છ ચોર છે, બે પોલીસ છે. મેસેજ એ જ છે કે અમે દરેક ફિલ્મથી એવો પ્રયત્ન કરીએ છીએ કે કોઈક એક સોસાયટીનો જે પ્રોબ્લેમ હોય એને આપણે એડ્રેસ કરીએ. છેલ્લી ફિલ્મમાં આપણે બેન્કિંગ, અમારી જે લાસ્ટ ફિલ્મ હતી ભગવાન બચાવે, એમાં અમે બેન્કિંગમાં જે લૂપ હોલ્સ છે જેના કારણે આપણું યુથ ખરેખર બરબાદ થઈ રહ્યું છે ક્રેડિટ કાર્ડ્સના કારણે, એ એડ્રેસ કર્યું હતું. આ વખતે બ્લેક મનીનો ઇશ્યુ એડ્રેસ કર્યો છે. Black money and the false use of power power આ બંને વસ્તુને અમે એડ્રેસ કરી છે, હે ને?
સુવાલ્કા, હું અહીંયા ગેટ સેટ ગોના મુહૂર્ત શોટ માટે આવી છું.
મેમ, આપના રોલ વિશે થોડી માહિતી આપો. તમે આ કેવી રીતે અ, અમને બધાને એન્ટરટેનમેન્ટ કરશો?
મારા રોલ વિશે, ઓકે, વધારે નહીં રિવીલ કરું, પણ હું એક ફોર્મર જર્નલિસ્ટ છું જે હવે આ રોબિનહુડ ગેંગમાં જોડાયેલી છે અને અમે લોકો અમ, એક ગેંગ છે જે થોડી લૂંટપાટ કરે છે, but we are we are a gang with with the golden heart. That's all I am gonna reveal about it.
અચ્છા, જર્નાલિસ્ટ છો તો કઈ ટાઈપની તમે કવરેજ લેશો તમે?
ના ના, એટલે હું ફોર્મર જર્નલિસ્ટ હતી, હવે હું જર્નલિસ્ટ નથી, જર્નલિસ્ટ ટર્ન્ડ ગેંગ મેમ્બર છું.
ઓકે.
Yeah.
તમારો પરિચય?
હાય ફ્રેન્ડ્સ, હું તમારી ભાવિની જાનીને I am so excited because Get Set Go આ અમારી ફિલ્મનું નામ છે, જેનું આજે મુહૂર્ત હતું. અને એ પાછા એ કોણ કોણે લખી? જીનલ બેલાણીએ. કોણ કર્યું છે? ભૌમિક અને સાથી પ્રોડ્યુસર્સ. તો હવે અમે લોકો તો પરિવાર છીએ, જેમ કે પૂરી પાણી, ભગવાન બચાવે અને આ ત્રીજું, સતત સાથે રહીને એકબીજાને બરાબર ઓળખ્યા છે. એટલે મને ક્યારે એમ જ લાગે કે અમારા ઘરનું ફિલ્મ છે. અને એટલે જ જ્યારે આ લોકોએ ઇન્વિટેશન મને મોકલ્યું ને, તો મેં સીધું સ્ટેટસ પર મૂકી દીધું, એ વિચાર્યા વગર કે મારે મુકાય, પણ મેં મૂકી દીધું જાણે આ મારી ફિલ્મ છે. મિત્રો, આ ફિલ્મ છે ને થોડી હટકે છે, સટ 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 આમ જાય એવી ફિલ્મ છે, એક્શન, થ્રિલર અને મજા કરાવે એવી ફિલ્મ છે. એટલે આ ફિલ્મનો એક પાર્ટ છું હું. એટલે અને એ રોલ શું છે એ કહેવાનો નથી, એના માટે તો ફિલ્મ જોવી પડે ને, ગેટ સેટ ગો. તો બસ હવે તો શરૂઆત છે, છ બાર મહિનાની અંદર ફિલ્મ આવી જશે અને થિયેટરમાં તમે ત્યાં અમને ફરી પાછા જોશો, હે ને? તો તૈયાર થઈ જાઓ, ગેટ સેટ એન્ડ ગો.